અને અમારે પાણી નથી. અમારા ગામમાં બહુ એવું છે, આટલા થોડાક એરિયામાં છે એવું. અમારા ગામમાં તો પાણી તો હાવ એવું છે કે પાણી અમારે છે ને આવતું જ નથી. અત્યારે પાણી ખાલી થઈ ગયું. અત્યારે જો હમણાં પાણી ભરવા જવું છે અને ટ્રેક્ટરમાં ટોલી જોડ લીધી છે, તો પાણી ભરવા જવું છે. અને અમારી બેન વાં સડી ગઈ છે માથે, ને આવી રીતે આમ નળી આવી રીતે આમ રાખીને પાણી ભરી થઈ. આપણે જ ન રહેવાય એટલે હે ને,
શરૂઆત કોને કરી?
એટલે આપણે
શરૂઆત કોને? ના, શરૂઆત કોને કરી પેલા?
મેં
હા, તો બધું ઓલે તો પછી હું ન રડું. મારી ડોકી છે ને આમાં પડી દીધી.
બેન ને હાવ.
તમારું મોઢું આમાં ડૂબાઈ જાય ને હું મરી જાઉં તો એટલે પાણી નથી આવતું. એટલે કહું હવે અમારા ગામડામાં બસ જાય છે ને વાડીએ છે ને પાણી ભરવા જાય, કોક ગાડામાં જાય, ટ્રેક્ટરમાં જાય. અમે ટ્રેક્ટર લીધું ને એટલે ટોલી હમણાં લીધી એટલે થઈ જાય ભાઈ.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજે કર્યો છે આપણે બપોરે ચાલુ, વાગી ગયા છે 11:30. અને શું કામ કે અત્યારે ચાલુ કર્યો? અત્યારે આખો દી થોડું ઘણું કામ હતું ડેલીનું, ડેલી તૂટી ગઈ હતી એટલે ડેલીમાં વેલ્ડિંગ કરાવ્યું. અત્યારે જો અહીં વેલ્ડિંગ તમને દેખાતું છે, એ વેલ્ડિંગ કરાવ્યું. અને અમારે પાણી નથી. અમારા ગામમાં બહુ એવું છે, આટલા થોડાક એરિયામાં છે એવું. અમારા ગામમાં તો પાણી તો હાવ એવું છે કે પાણી અમારે છે ને આવતું જ નથી. અત્યારે પાણી ખાલી થઈ ગયું. પીવાના બે ગોર જ પાણી ભરવાનું છે. અને અત્યારે જો હમણાં પાણી ભરવા જવું છે અને ટ્રેક્ટરમાં ટોલી જોડ લીધી છે, તો પાણી ભરવા જવું છે એક બાપાની વાડીએ. ત્યાં પાણી અત્યારે હોય તો અત્યારે પાણી ત્યાં ભરી આવવાનું છે. અને શું કરો
આ ડુંગળી વઢાડી દીધી જો ને.
જો, આમ જો અમારે જો આને અમારા બદુડીને, અમારે બદુડીને જો, અમારે બદુડીને શું કરે છે પણ હવ એને હવે માખી ઉડે છે ને. અમારા બેનના તો ગાંડા હોય થોડાક. અને અમારા ઘરે આજે એક ઢીંગલી આવી છે, નાનીકડી બેન. અને અમારા ઈશ્વરિયાથી મારા કાકા આવ્યા છે, એટલે બધા જો અત્યારે ઢીંગલી ભાગ ખાય છે. અને જવું છે પાણી ભરવા, તો પહેલાં પાણી ભરી આવી કે શું છે શું નહીં, તો જાય પહેલાં તો પાણી ભરવા. શું કરે છે, ફોન આવે તો પાણી ભરવા જાય. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. હજી હજી જવાનું છે પાણી ભરવા, તો જાય પાણી ભરવા થોડીક વાર પછી. ફેમિલી આવી ગયા છે ટાંકો ભરવા. અને જો ટાંકા ભરવા આવી ગયા છે, કેટલા બધા ટાંકા છે જો ટ્રેક્ટરમાં. અને આ દાર છે. અને અહીંયા તો જો કેટલો મસ્ત મજાનો બગીચો છે. તમને બગીચાનો મસ્ત મજાનો એક ટૂર કરાવી દઉં હમણાં. આમ અંદર જઈએ આપણે બગીચામાં અને તમને ટૂર કરાવું મસ્તનો. જો તમે મજા આવી જાય બધાને. ફેમિલી જો આ છે બગીચો મસ્ત મજાનો. આ બાજુ બધું આમ બગીચા જેવું, આમ કે આંબાના ઝાડ છે, પછી નારિયેળી છે, સીતાફળીના ઝાડ છે, કેટલું બધું છે મસ્ત મજાનું. આમ અસલ આમ ટાઢો સાયો ને એવું. આવી જગ્યાએ જ પાણી હોય. અત્યારે આપણી વાડીએ પાણી નથી, પાણી થઈ ગયું છે. અને જો આ વાડી, કૂવો, આની અંદર અહીંયા પાણી આવે છે. અને આ લીલું ગાયોનું, એટલે આમ વેસાતું દે કે કોઈને વેસાતું લેવું હોય તો એના માટે કે 1000 રૂપિયાનો ક્યારો હોય, 2000નો ક્યારો હોય, એવી રીતે આપે. તો આવો મસ્ત મજાનો બગીચો છે. જુઓ નારિયેળ નારિયેળ કેટલા બધા આવી ગયા, જુઓ કેટલું મસ્ત મજાનું છે. અને જો હવે પપ્પાની હવે ભરે છે, હવે એક કેલબા જેવું છે એ એક ભરાઈ જાય પછી ભાગવાનું છે ઘરે, કે ઘરે બધું ખાલી કરવું જોઈએ પાણીનું, એટલે જાય ઘરે પછી હવે થોડીક વાર પછી. ફેમિલી પાણી ભરાઈ ગયું છે, ભાગવાનું છે ઘરે. હવે જો તડકો વધારે છે ને પાણી કેલબા ભરાઈ ગયા છે, હવે ભાગી ઘરે, એટલે ઘરે ભરાતું થાય બધું. તો ફેમિલી જો બધા પાણી ભરવા વર્ગી ગયા છીએ અમે, અને મોટર ફિટ કરી દીધી, મોટર ચાલુ કરી દીધી. તમને બધાને અવાજ આવતો હોય છે. અને અમારી બેન વાં સડી ગઈ છે માથે, ને આવી રીતે આમ નળી આવી રીતે આમ રાખીને પાણી ભરે છે કે અમારે અહીં મોટર અહીં છે એટલે મમ્મી અહીંયા ધ્યાન રાખીને બેઠા કે ના અહીં નળી ન નીકળી જાય એના હાટુથી. અને બેન તો ના અહીંયા ઠામડા ઉટકતી ઉટકતી મેળી પર વહી ગઈ જોવા કે પાણી આવે છે કે નહીં એમ જોવા મોકલી છે.
હવે એટલું કઈ અમારા ગામમાં આવે ને પાણી
હવે જોઈને હમણાં આવી છે. આ નીકળી ગયો, જો નીકળી ગયો. ફેમિલી જો પાણી આવી ગયું ને તો બેન હે ને પાણી બગાડે છે, મને ઉડાડે મોટે. જો આ બધું મને ભરી મેલ્યો આખે આખો, પછી મારો આપણે થઈ આપણે જ ન રહેવાય એટલે હે ને,
શરૂઆત કોને કરી?
એટલે આપણે
શરૂઆત કોને? ના, શરૂઆત કોને કરી પેલા?
મેં
હા તો તું ઉડાડ તો પછી હું ના ઉડાડું? મારી ડોકી છે ને આમાં ભરી દીધી, તમારું મોઢું આમાં ડૂબાઈ જાય ને હું મરી જાઉં તો એટલે.
જો બેનને હાવ પલાળી દીધી. અને જો આ પાણી જ બગાડે છે અમારા ટોલીમાં આવી રીતે આમ પાણી જો બધું પાણી બગાડે. અને આવી રીતના મસ્તીનું જો તાજું તેલ જેવું પાણી છે, કેવું અસલ છે. તો બસ જો હવે પાણી ભરી છીએ બધા અને મોટર હોય. અને
અમારા ગામમાં પાણીની તંગી છે જ તો ભાઈ,
ગામમાં પાણી અમારે ક્યાં આવે કાબેન?
પાણી નથી આવતું એટલે તો અમારા ગામડામાં બસ જાય છે ને વાડીએ છે ને પાણી ભરવા જાય, કોક ગાડામાં જાય, ટ્રેક્ટરમાં જાય. અમે ટ્રેક્ટર લીધું ને એટલે ટોલી હમણાં લીધી એટલે ભરી જાય ભાઈ.
હા, અને બધા તો આમ ઘણા એમ ભરવા જતા હોય પાણી, પણ અત્યારે તો ગામમાં પાણી નથી હાવ કોઈના ઘરે, ગામમાં લગભગ કોઈના ઘરે પાણી નહીં હોય. એટલે બધા છે ને તો ટાંકો મગાવી દઈએ, કાં તો ગમે એ ગાડામાં કેલબા લઈને ભરી આવે, કોઈક ગાડીઓમાં કેલબા લઈને ભરી આવે. ને અમારે ટોલી છે તો આપણે ટોલી લઈને ભરી આવ્યા અત્યારે એટલું તો એટલું ભરી આવ્યા તો થોડાક દી હાલી જાય આપણે, 10-15 દી હાલી જાય ખબર.
હા, 10-15 દી હાલી જાય. થોડોક તમને આમ અવાજ આવતો હોય છે આમ બોલી એટલે, કેમ કે આ સાક્ષી ઘરે છે ને લાદી ચોટાડે છે એટલે
હા, અમારે અહીં સાક્ષીનું ઘર છે ને બાજુમાં, ત્યાં લાદી ને એવું બધું ચોંટાડે છે, મશીન ચાલુ હોય ને એટલે.
ને મશીન ચાલુ હોય ને.
અને હવે જો હવે પાછું બધું છે એટલું, એક ઓલે બે બેરલ ખાલી થઈ ગયા અને એક અડધો કેલબો ખાલી થઈ ગયો. હજી આ એક કેલબો મોટો બધો ભર્યો છે.
આખે આખો 1000 લીટરનો. તો એ કેલબો હવે છે ને એ પાછો અંદર પીવામાં કામ આવવાનો છે, તો એ કેલબો અંદર હમણાં ફિટ કરી દઈ પાછો, ત્યાં પછી ચાલુ કરી દઈએ એમ. તો ફેમિલી જો હવે ફ્રેશ થઈને મસ્ત મજાના જો આવી ગયા છે ધાબા ઉપર ને દી હાથમી ગયો, જોવાય છે દી હાથમી ગયો કે. અને ખરેખર પાણી નહોતું ને એની હિસાબે હવે નાવાની કંઈ મજા નહોતી આવતી, પાણી હતું જ નહીં તો શું નાયામાં. પછી આજ ઠેઠ નાવાનો વારો આવ્યો, આજ પાણી આવ્યું તો આજ ઠેઠ નાવાનો વારો આવ્યો, એટલે પાણી એમ તો ઘણું ભરાઈ ગયું. આ એક આખે આખો ટાંકો ભરાઈ ગયો, આ ટાંકો એક ભરાઈ ગયો આખો, જો આ માથે માથે અહીંયા સુધી ભરાઈ ગયો. તો મસ્ત મજાનો જો અસલ છે ને આમ ઠંડો ઠંડો અત્યારે પવન આવે, શું કામ કે ફ્રેશ થઈ ગયા છે, કેટલા દી પછી નાયા ને એવું બધું છે. અને હવે જવાનું છે નીચે આપણે, અને જવાનું છે ગા દોવા. આજ ગા મારે દોવાની છે, તમે બધા જોજો, આજે આપણે ગા દોવાની છે. તો હમણાં હું એ છે નીચે જાઉં અને પપ્પા અને બેન બે ગયા છે અને હું જાઉં છું, એટલે ગા દોઉં એ તમને બધું બતાવીશ કે આજે ગા હું કેવી રીતે દોઉં છું એ બધું. તો જાય આપણે હેઠે પહેલાં તો અને ગા ધોવા. ફેમિલી આપણે આવી ગયા છીએ નીચે અને હું ને બેન બે અને આપણી ગા અને વાસળી. હવે આજ હું ગા ધોવાનો છું, એમાં આપણે બેનને હું દઈ દઈશ કે બેન કેમેરામેન આજ બનશે અને અત્યારે કે હું ગા ધોઈ લઉં એ રીતે બતાવશે તમને બધાને. તો જાય અંદર અને હજી તો વાસળીને જો એટલે હજી બધી હાલે છે ને, હમણાં ગા ધોવા બેહું પછી તમને બતાવીશ. કેમ બાકી ફેમિલી જો મસ્ત મજાનું આમ ગા દોઈ લીધી છે ને દૂધ તમે જોયું ને, મને દોતા આવડે કેટલું મસ્ત મજાનું.
હા ભાઈ ને દોતા આવડે, કાંઈ ઘટે નહીં એવું.
હા હા, એક ડોલ આખી ભરી લીધી હો, કાંઈ ઘટે નહીં.
એકલે.
હે હું ને બેને મેન બે બેને બે એક ડોલ આખી ભરી લીધી અમે બેનભાઈ બે હે ને, એવો લોટકાહી તમે હે ને તમે જો અમે એક ડોલ આખી ભરી લીધી છે બેનભાઈ બે.
હા
અમે એમ મને દોતા આવડે તો ખરા જ એમ તો, હા એટલે આવડે જ ને, લે
આવડે. હા, થોડું થોડું આવડે તો છે, થોડું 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 થોડું.
થોડું થોડું આવડે છે. એટલે જો હવે એકટાણું છે આજ, અને જમવામાં બેને કીધું કે હું બનાવવાનું છે, મેં કીધું ડુંગળીનું ખારિયું બનાવી નાખો, તો લીલી ડુંગળી લઈ ગયો. જો અમારા આ બેન રહે ને, આ બેન લીલી ડુંગળી લઈ આવ્યા અને હમણાં રોટલી બનાવશે અને પછી એકટાણું છે આપણે, તો પછી ખાઈ લઈ. તો ફેમિલી, જો બેસી ગયા છીએ આપણે એકટાણું કરવા જમવા. તો જમવામાં જો તમે જોવા જ મારી મમ્મીએ થાળી મારા હાટું સ્પેશિયલ તૈયાર કરી કે મારે એકટાણું હોય ને એટલે મારા હાટું સ્પેશિયલ મમ્મી થાળી તૈયાર કરે. તો સ્પેશિયલ થાળી છે. જો અત્યારે છે આમાં છે ગુંદાનો હાથ, ગુંદાનો સંભારો, પછી કેરી અને રોટલી ગરમા ગરમ ઘીવાળી, અને આ છે ખીચડી, આ છે ડુંગળીનું ખારિયું, લીલી ડુંગળીનું ખારિયું, દહીં, છાશ અને ભૂંગળા. હવે તો દહીં ને એવું બધું આપણે કાયમ આવી જ જાય જમવાનું, કે ગા વિયાઈ ગઈ છે એટલે જમવાનું બધું આવી રીતના આમ જ આવશે.
ગુંદા નાખનું
હવે કાયમ દહીં ને દૂધ ને બધી એવી રીતે જ બધાને ખાવાનું હોય.
મારી મમ્મી
મારી મમ્મીએ થાળી મારા હાટુ સ્પેશિયલ તૈયાર કરી કામ,
તઈ હવાની વાત છે, એક ટાણું તો કરવું ને ટાણે તો ફેર તમે અડધું ખાહે નહીં.
એટલે જો આમાં અડધું એટલું બધું ખાવાનું ન હોય, તમને બધાને ખબર જ છે આપણી. એટલે બસ જો એ જમવા બેસી ગયા છીએ, હવે જમી લઈ, એકટાણું કરી લઈ. ફેમિલી હાંજ પડી ગઈ છે ને અમારે આમ જોવો તમે એકવાર તમને વસ્તુ બતાવો. આમ જોવો તમે, અમારી બેન રહી ને અમારો આ એનું કડું છે, કડામાં હે ને વાસળીને આવી રીતે આમ રાંઢું બાંધ્યું છે અને હોતી છે. જો અમારી વાસળી અહીં બેઠી છે, જો હવે કડું છોડે. એટલે અમારી વાસળી અહીં બેઠી છે. અમારી વાસળીનું સોમવારે નામકરણ કરવાનું છે, એ નામ પાડવાનું છે અને નામે એનું જડી ગયું છે, અમે નામ રાખવાના છે. તો હું
કહેવાનું નથી હજી.
એટલે હજી કહેવાનું નથી તમને કોઈને, પણ અમારે વાસળીનું નામ રાખી દીધું છે અમે. એટલે છઠ્ઠી હતી એટલે અમે નામ હજી રાખ્યું નથી, પણ નામ અમે ગોતી લીધું છે અને છઠ્ઠી કરવાની છે. તો સોમવારે અમારે આની છઠ્ઠી કરવાની, સોમવારે તમને બધાને ખબર પડશે કે અમે આનું નામ શું રાખ્યું છે. તો બસ જો આજનો વીડિયો તો બસ અહીંયા સુધી જ છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કહી દે. કા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દે ને, હે હા જો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બધાને બાય બાય.